નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે ભાઈ છવ્વીસ તારીખ અગિયારમો મહિનો બે હજાર પચીસ ને વાર આપણે બુધવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. નવી મગફળીની આવક વિશે વાત કરીએ તો ભાઈ છ હજાર આઠસો ને છપ્પન ગુણી પ્લસ નવી મગફળીની આવક છે ને નવી મગફળીની હરાજી અત્યારે ગિરનારી ગ્રાઉન્ડમાં ચાલતી હતી લૂઝમાં અને અત્યારે શેડ નંબર ચારના ગ્રાઉન્ડમાંથી ચાલુ થઈ ભાઈ લૂઝની અંદર. ચાલો હરાજીની અંદર જાય અને જાણીએ આજના નવી મગફળીના બજાર ભાવ કેવા રહે છે હરાજીની અંદર. અને અમારી ચેનલના વિડીયોને ભાઈ લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં, જેથી તમને આવી નવી માહિતી રોજ મળતી રહે.
આઠસો ને એકાવન
એકાવન બાવન ચોપન ચોપન એકાઠ એકોતેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર એંસી બાદ નવ એકાણું બાણું નેવું બારસો નેવું બાણું ત્રણસો પંચાણું ત્રણસો ત્રણ ત્રણ પૂરા બે ત્રણ ચાર પાંચ ચાર તેરસો ને ચાર તેરસો ને ચાર લગભાઈ ગિરિરાજ.
એકોતેર લાખી રાખ હે નેવું જ બાણું
ભાઈ આ નવી જીવીસ મગફળીનો ભાવ તેરસો ને ચાર રૂપિયા થયા ભાઈ. ક્વોલિટીની વાત કે ભાઈ કોરી મગફળી અને દારે દાણે પણ સારી છે ભાઈ. તેરસો ને ચાર રૂપિયા ભાવ નવી જીવીસ મગફળીના આજના ભાઈ. જોઈ લો ક્વોલિટીમાં પણ સારી છે ભાઈ. દાણા ભાઈ જોઈ લો તેરસો ને ચાર રૂપિયા ભાવ. આખો વકલ હે
પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચ્યાસી સિત્તેર અગિયારસો ને સિત્તેર અગિયારસો ને સિત્તેર પંચ્યાસી પિત્તેર નેવું પંચાણું બારસો પાંચ દસ પંદર પચીસ વીસ બારસો ને વીસ પચીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન પચાસ બારસો ને પચાસ બારસો ને પચાસ બાર પચાસ વિનોદ.
ભાઈ. બારસો ને પચાસ રૂપિયા ભાવ થયો નવી જીવીસ મગફળીએ. ક્વોલિટીની વાત કરીએ દાણે સારી છે ભાઈ, જોઈ લો બારસો ને પચાસ રૂપિયા ભાવ નવી જીવીસના આજના ભાઈ. જોઈ લો ક્વોલિટી દાણે સારી છે ભાઈ. આ એના દાણા ભાઈ જોઈ લો બારસો ને પચાસ રૂપિયા ભાવ. આખી આ ટકલી છે ભાઈ લૂઝની.
અગિયાર પચાસ અગિયાર પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પિચો એસી પિચાસી નેવું પંચાણું બારસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ આઠ રૂપિયા આઠ નવ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સાત અઢાર ઓગણીસ વીસ બાવીસ દસ ચોવીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન પચાસ બારસો પચાસ બાવન ચોપન છપ્પન સાઠ પાંચ હજાર ચાલીસ બોતેર તોતેર ચુમ્મોતેર એંસી બાર નેવું એક એકાણું બાણું ત્રણ પંચાણું ચોરાણું બારસો ને ચોરાણું. ભાઈ ઝડપ બારસો ને ચોરાણું માં વિનોદ.
ભાઈ બારસો ને ચોરાણું રૂપિયા ભાવ થયો નવી જીવીસ મગફળી એ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ ક્વોલિટીમાં દાણે સારી છે ભાઈ મગફળી. બારસો ને ચોરાણું રૂપિયા ભાવ નવી જીવીસ મગફળીના આજના ભાઈ. એના દાણા ભાઈ જોઈ લો બારસો ને ચોરાણું ભાવ થયો. આખો જ આ વક વકલ લૂઝનો
બાવન ચોપન છપ્પન સાઠ પાંચ હજાર ચાલીસ બોતેર તોતેર ચુમ્મોતેર એંસી બાર નેવું એકાણું બાર પચાસ નવ્વાણું અગિયારસો નવ્વાણું એક હજાર ને નવ્વાણું એક હજાર ને નવ્વાણું માં અગિયારસો એક બે ત્રણ એક અગિયારસો ને એક માં લગો.
ભાઈ. અગિયારસો ને એક રૂપિયા ભાવ થયો નવી ઓગણચાલીસ નંબર મગફળી એ. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ ક્વોલિટીમાં આવીએ ભાઈ જોઈ લો.
અગિયારસો ને એક રૂપિયા ભાવ નવી ઓગણચાલીસ નંબર મગફળીના આજના. આ ઢગલી એ લૂઝની.
પચાસ એક પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચો એસી પિચોતેર સિત્તેર પિચોસી પંચાવન નેવું પંચાણું અગિયારસો બે ત્રણ ચાર પાંચ બે અગિયારસો ને બે એવું છે અગિયાર બે માં લખો ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ બાર ચૌદ અઢાર વીસ અઢાર બરાબર અઢાર માં લખભાઈ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ સત્તર ચાલીસ ચાલીસ લખભાઈ હિન્દુસ્તાન.
ભાઈ અગિયારસો ને ચાલીસ રૂપિયા ભાવ થયો નવી બીટી બત્રી મગફળી એ. ક્વોલિટીની વાત કરીને ભાઈ દાણે સારી એ. અગિયારસો ને ચાલીસ રૂપિયા ભાવ નવી બીટી બત્રી મગફળીના આજના ભાઈ. આ ઢગલો એ લૂઝનો આખો. આ એના દાણા ભાઈ જોઈ લ્યો, અગિયારસો ચાલીસ ભાવ.
પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચ્યાસી પચાસ સિત્તેર એક હજાર સિત્તેર ગાંધી લેખ ભાઈ.
ભાઈ એક હજાર ને સિત્તેર રૂપિયા ભાવ થયો સાડત્રીસ નંબર મગફળી એ ભાઈ નવી. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ ક્વોલિટીમાં આવી એ ભાઈ જોઈ લ્યો. એક હજાર ને સિત્તેર રૂપિયા ભાવ નવી સાડત્રીસ નંબર મગફળીના આજના ભાઈ.
ચાલીસ આઠસો ચાલીસ ભાઈ
આ ઢગલી લૂઝની.
બત્રીસ આડત્રીસ ચાલીસ આડત્રીસ એક હજાર આડત્રીસ બજરંગ લેખ ભાઈ.
ભાઈ એક હજાર ને આડત્રીસ રૂપિયા ભાવ થયો આ નવી મગફળીનો ભાઈ. વરસાદમાં પલળેલી એ ભાઈ જોઈ લ્યો.
ઝડપ કરો.
એક હજાર ને આડત્રીસ રૂપિયા ભાવ નવી મગફળીના આજના ભાઈ.
આઠસો પચાસ
મીડિયમ ક્વોલિટી એ ભાઈ. આ ઢગલો લૂઝનો.
પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પચાસી પચાસ પંચાણું અગિયારસો પંચાણું અગિયારસો પાંચ દસ પંદર પચીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ બાવન ચોપન છપ્પન અઠાવન સાઠ બાસઠ ચોસઠ સિત્તેર બોતેર અડસઠ અગિયાર અડસઠ સિત્તેર બોતેર તોતેર ચુમ્મોતેર એંસી બાર નવ એકાણું બાણું દસ પંચાણું નવ્વાણું ચોરાણું અગિયારસો ને ચોરાણું પંચાણું ત્રાણું અઠાણું ત્રાણું બારસો નવ્વાણું અગિયાર નવ્વાણું ગાંધી.
ભાઈ નવી ઓગણચાલીસ નંબર મગફળી અગિયારસો ને નવ્વાણું રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ ક્વોલિટીમાં ભાઈ કોરી એ ભાઈ મગફળી. અગિયારસો ને નવ્વાણું રૂપિયા ભાવ નવી ઓગણચાલીસ નંબર મગફળીના. એના દાણા ભાઈ જોઈ લો, આખો ઢગલો ભાઈ.
એક હજાર વીસ પચીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પચાસી પંચાણું પંચાણું અગિયારસો પંચાણું છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું અગિયારસો બે ત્રણ ચાર પાંચ ચાર અગિયારસો ને ચાર જવા દો અગિયારસો ને ચાર પાંચ છ સાત આઠ દસ બાર ચૌદ અઢાર વીસ બાવીસ ચોવીસ અઠાવીસ ત્રીસ અઠાવીસ અગિયારસો ને અઠાવીસ અગિયારસો ને અઠાવીસ ત્રીસ બત્રીસ સાતત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સાઠ પંચાવન માં લગભગ
ભાઈ અગિયારસો ને પંચાવન રૂપિયા ભાવ થયો નવી બીટી બત્રી મગફળી એ ભાઈ. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ ક્વોલિટીમાં આવી એ ભાઈ જોઈ લો. અગિયારસો ને પંચાવન રૂપિયા ભાવ નવી બીટી બત્રીસ મગફળીના આજના ભાઈ. એના દાણા ભાઈ જોઈ લો, અગિયારસો પંચાવન ભાવ થયો આજનો. અગિયારસો ને અઠ્ઠાણું રૂપિયા ભાવ થયો નવી ઓગણચાલીસ નંબર મગફળી એ. ક્વોલિટીની વાત કરીને દાણે સારી એ ભાઈ. અગિયારસો ને અઠ્ઠાણું રૂપિયા ભાવ નવી ઓગણચાલીસ નંબર મગફળીના આજના ભાઈ. આ ઢગલી લૂઝની.
છ આઠ દસ બાર ચૌદ અઢાર વીસ બાવીસ ચોવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ આડત્રીસ આડત્રીસ માં બધા
ભાઈ એક હજાર ને પાંત્રીસ રૂપિયા ભાવ થયો આ જો ભાઈ પલળેલી મગફળી એ ભાઈ વરસાદમાં જોઈ લ્યો. એક હજાર ને પાંત્રીસ રૂપિયા ભાવ નવી મગફળીનો આજનો ભાઈ. જોઈ લ્યો ક્વોલિટી મગફળીની.
હજાર માં લખો બોલો.
હજારમાં ત્રીજી લખો.
ભાઈ, આ મગફળીનો ભાવ એક હજાર રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીએ, મીડિયમ ક્વોલિટી છે ભાઈ, જોઈ લો, પલળેલું હોય વરસાદમાં. એક હજાર રૂપિયા ભાવ આ વરસાદમાં પલળેલી મગફળીના આજના ભાઈ. આ ઢગલી લૂઝની.
પાંચ દસ પંદર પચીસ વીસ એક હજાર પંદર એક પંદર બોલું બોલ બોલ બોલું ભાઈ. સત્તર અઢાર ઓગણીસ વીસ બાવીસ ચોવીસ અઠ્ઠાવીસ ત્રીસ બત્રીસ ત્રીસ એક હજાર ત્રીસ માં બજરંગ.
ભાઈ, એક હજાર ને ત્રીસ રૂપિયા ભાવ થયો આ વરસાદમાં પલળેલી નવી મગફળીનો ભાઈ.
હેલો નવ પચાસ પચાસ
મીડિયમ ક્વોલિટી એ ભાઈ, જોઈ લો, એક હજાર ને ત્રીસ રૂપિયા ભાવ મીડિયમ ક્વોલિટી મગફળીના આજના ભાઈ.
બોલું રે
આ એના દાણા ભાઈ જોઈ લો, એક હજાર ત્રીસ ભાવ. આ ઢગલો હે.
પંચાવન પચાસ હજાર પચાસ હજાર પચાસ બાવન ત્રેપન ચોપન સાઠ બાર સાઠ બોતેર તોતેર સિત્તેર સિત્તેર રૂપિયા એક હજાર ને સિત્તેર એક હજાર સિત્તેર બોતેર તોતેર પંચ્યાસી ઇઠોતેર ઇઠોતેર માં લખો આકાશ.
એક હજાર ને ઇઠોતેર રૂપિયા ભાવ થયો આ નવી મગફળીનો ભાઈ. વરસાદમાં પલળેલી હે ભાઈ. એક હજાર ને ઇઠોતેર રૂપિયા ભાવ આ નવી મગફળીના ભાઈ, વરસાદમાં પલળેલીના. આ એના દાણા ભાઈ જોઈ લો, દાણા સારું હોય ભાઈ.
હજાર ત્રીસ હજાર ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પાંસઠ સાઠ રૂપિયા એક હજાર સાઠ. બોલું બધું ભાઈ તમારે પાંચ હજાર સાઠ બોતેર તોતેર પંચ્યાસી અઠોતેર એક હજાર અઠોતેર માં લખવાય બજરંગ.
ભાઈ, આ મગફળીનો ભાવ એક હજાર ને ઇઠોતેર રૂપિયા થયો. વરસાદમાં પલળેલી હે ભાઈ, જોઈ લો, એક હજાર ને ઇઠોતેર રૂપિયા ભાવ વરસાદમાં પલળેલી મગફળીના આજના ભાઈ. આ દાણા ભાઈ જોઈ લો, એક હજાર ઇઠોતેર ભાવનો.
હજાર ને ચાલીસ એકતાલીસ ચુમ્માલીસ એકતાલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન છપ્પન સાઠ બાસઠ ત્રેસઠ અડસાઠ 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 રૂપિયા એક હજાર ને અડસાઠ. જવા દો. સિત્તેર બોતેર તોતેર ચુમ્માલીસ એંસી બાચોતેર સાઠ નેવું એકાણું બાણું ત્રાણું નેવું નેવું માં લખો અભિષેક.
ભાઈ, એક હજાર ને નેવું રૂપિયા ભાવ થયો નવી બીટી બત્રી મગફળી એ. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવી ભાઈ, જોઈ લો, એક હજાર ને નેવું રૂપિયા ભાવ બીટી બત્રીસ મગફળીના આજના ભાઈ. આ ઢગલી લૂઝની.
ચાલીસ ચાલીસ એક હજાર ચાલીસ એક હજાર ચાલીસ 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 માં લખો બજરંગ.
ભાઈ, આ મગફળીનો ભાવ એક હજાર ને ચાલીસ રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીએ, મીડિયમ ક્વોલિટી ભાઈ મગફળી, એક હજાર ને ચાલીસ રૂપિયા ભાવ મીડિયમ ક્વોલિટી મગફળીના આજના ભાઈ. જોઈ લો ક્વોલિટી આવી એ ભાઈ.